સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી નવજાત બાળક ચોરનાર મહિલાને પોલીસે 14 કલાકની મહેનત બાદ ઝડપી પાડી છે. પતિ ચોર કહેતો હોવાથી બાળકની ચોરી કરી હતી. હાલ પોલીસે મહિલાની ધરપકડ કરી બાળકને સહી સલામત ફરી વખત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યું છે. મળતી માહિતી પ્રમાણે સુરતના પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ ગોવર્ધન નગરમાં 23 વર્ષીય સંધ્યાબેન ધીરજભાઈ શુક્લા પરિવાર સાથે રહે છે. શુક્રવારે સવારે સંધ્યાબેનને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હતો, જેથી તાત્કાલિક તેમને સારવાર માટે પરિવારજનો નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં સ્ટેમસેલ બિલ્ડિંગમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન સાંજના સમયે સંધ્યાબેને બાળકને જન્મ આપ્યો હતો. બાદમાં બાળક અને સંધ્યાને બિલ્ડિંગના બીજા માળે વધુ સારવાર માટે દાખલ કર્યા હતા. આ અંગે વિકાસભાઈ શુક્લાએ જણાવ્યું હતું કે મારા મોટા ભાઈના ઘરે સાંજે 7 વાગ્યે દીકરાનો જન્મ થયો હતો. મારી નાની બહેન આવી અને બાળકને જોયું હતું. ત્યારબાદ કપડાની જરૂર હોવાથી ત્યાં બેઠેલી અજાણી મહિલાએ કહ્યું કે તમે કાપડ લઈને આવો. બાદમાં મારી બહેન કાપડ લઈને આવી અને બાળક કાચની પેટીમાં રાખ્યું. બાદમાં થોડીવાર પછી બાળક કાચની પેટીમાંથી ગુમ થઈ ગયું હતું અને તે મહિલા પણ ત્યાંથી જતી રહી હતી. ઘટનાની જાણ થતાં પરિવારે હોસ્પિટલમાં શોધખોળ હાથ ધરી હતી, જોકે બાળકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આ સાથે જ હોસ્પિટલ તંત્રને પણ જાણ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. હોસ્પિટલના સીસીટીવી ફૂટેજમાં એક અજાણી મહિલા બાળકની માતા પર લગભગ 3 કલાક સુધી નજર રાખતી જોવા મળી હતી. ત્યારબાદ તેને સાવચેતીપૂર્વક બાળકને હોસ્પિટલની બહાર લઈ જતી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવીના આધારે પોલીસ નવાગામ ડિંડોલી મહિલાના ઘરે પહોંચી હતી અને બાળકને સહી સલામત પરત લાવવામાં આવ્યો હતો. બાળક મળી આવતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
નામ વિકાસ શુક્લા છે. કાલે અહીંયા સિવિલ હોસ્પિટલમાં ઘટના બની હતી. અમારું બાળક અહીંયાથી ચોરી થઈ ગયું છે. બાળકનો હું કાકા છું. કાલે અહીંયાથી બાળક ચોરી થયું એના પછી અમે 100 નંબર પર કમ્પ્લેન કર્યા હતા. કમ્પ્લેન કરવા પછી ખટોદરા પોલીસ સ્ટેશનમાં અમે કમ્પ્લેન દાખલ કરી. ત્યાંના બધા પોલીસવાળા જે સાહેબ લોકો છે એ લોકો તપાસ કરી, બધા સીસીટીવી જોયા, બધા ચોકડીના સીસીટીવી જોયા. અત્યારે સાહેબ લોકોએ અમે જાણ કરતી હતી, અમારું બાળક આવી ગયું ને અમારી બાળકની હેલ્થ અત્યારે સારી જ છે, એટલે અમે અત્યારે બહુ ખુશ છે. અમે ખૂબ ખૂબ આભાર કરીએ છીએ પોલીસ પ્રશાસનને.
कितनी કલાક લગી હતી?
આ ઘટનાને 13થી 14 કલાક લઈ ગયા. ગુજરાત પોલીસે શોધીને આપી દીધી છે. પોલીસને અમે ખૂબ ખૂબ આભાર કરીએ છીએ ને ઇન ફ્યુચર અમારેથી કંઈક થાય તો અમે પોલીસ પ્રશાસનની અમે મદદ પણ કરીએ. અમે ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. Thank you for very much, Gujarat Police.
DCP Vijaysinh ગુર્જરે જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે 1 વાગ્યાની આસપાસ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક બાળક ચોરી થવાની જાણ ખટોદરા પોલીસને થઈ હતી. ઘટનાની ગંભીરતાને લઈ પોલીસે તાત્કાલિક જ અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી.
ત્યારબાદ નવી સિવિલ હોસ્પિટલમાં લાગેલા સીસીટીવી ફૂટેજમાં એક મહિલા શંકાસ્પદ દેખાઈ હતી અને તે બાળકને લઈ જતી દેખાઈ હતી, જેથી પોલીસે સીસીટીવીના આધારે મહિલા કઈ જગ્યા પર જાય છે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન આ મહિલા બાળકને લઈ નવાગામ ડિંડોલી વિસ્તારમાં પહોંચી હતી. તેથી પોલીસે તાત્કાલિક જ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ નગરમાંથી મહિલાને ઝડપી પાડી હતી. મહિલાએ જણાવ્યું હતું કે મારી પાસે બાળક નથી, પરંતુ પોલીસની પૂછપરછ બાદ મહિલાએ કહ્યું કે બાજુના રૂમમાં બાળકને મૂક્યું છે, જેથી પોલીસે તાત્કાલિક જ બાળકનો કબજો લીધો હતો. મહિલાની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેનો પતિ તેને ચોર કહેતો હોવાથી તેને કંઈક ને કંઈક ચોરી લેવાની ઈચ્છા બનાવી હતી અને નવી સિવિલ હોસ્પિટલમાં જઈ આ બાળકની ચોરી કરી હતી.
को 9:30 बजे के आसपास एक बच्चा है, वो एक लेडी ने यहाँ सिविल हॉस्पिटल से लेके और निकल गई। उसकी इन्फॉर्मेशन पुलिस को 10:30-11 बजे के आसपास में मिली। तो इन्फॉर्मेशन मिलने पे हम लोगों ने सीसीटीवी देखना शुरू किया, हॉस्पिटल के अंदर का भी और हॉस्पिटल के बाहर का भी। तो एक लेडी बच्चा लेके बाहर निकलती हुई दिख रही है। ये रात को 1:30 बजे के आसपास तक हमने डिटेल चेक कर लिया। उसके बाद हमने सीसीटीवी जो अंदर के हैं, हॉस्पिटल के अंदर के, वो सारे सीसीटीवी देखना शुरू किए और जितने भी जहाँ जहाँ पे वो लेडी दिखी उन सब पॉइंट्स पे कि उसके साथ में कोई था, पुराना कोई डाटा है, किसी के साथ आई हो, कहीं उपचार करवाया हो, ये सब चीज़ें भी चेक की। और साथ में पैरेलल हमारी एक टीम बाहर भी उसको फॉलो कर रही थी जिधर वो गई, तो उसकी लोकेशन भी सीसीटीवी देखते देखते हम डिंडोली तक पहुंच गए थे। और बाद में हमें यहाँ हमारे जो खटोदरा पुलिस स्टेशन के डी स्टाफ है उनको सूचना मिली कि ये लेडी जो है पहले यहाँ पे सिक्योरिटी में काम करती थी, एक साल पहले इसको यहाँ से निकाल दिया गया था और इसके बिहेवियर की वजह से उसको यहाँ से निकाला गया था। तो इसके लेडी जो अपराधी है, इसके 3 बच्चे हैं, 3 बेटियां हैं और एक बेटा है, 4 बच्चे हैं। और रिसेंटली अभी 5वीं डिलीवरी हुई थी जो बच्चे की डेथ हो गई। तो इसका आरंभिक इसका ये कहना है कि मेरा पति मुझे चोर बोलता था, इस वजह से मुझे था कि ना कुछ मुझे चुरा लेना है तो मैंने बच्चा चुरा लिया। बाकी डिटेल की विगत है, उससे एक बार डिटेल पूछताछ होगी।
અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસે મહિલાની હિસ્ટ્રી તપાસતા સામે આવ્યો હતો કે આ મહિલા પહેલા નવી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી, પરંતુ તેના અણછાજતા વ્યવહારના કારણે એક વર્ષ પહેલા તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી હતી. ગઈકાલે તે નવી સિવિલ હોસ્પિટલમાં આવી હતી અને નવજાત બાળક પર આશરે 3 કલાકથી વધુ સમય નજર રાખી હતી. મહિલા બેઠી હતી ત્યારે બાળકને કપડાની જરૂર હોવાથી બાળકના પરિવારજનને આ મહિલાએ કહ્યું હતું કે તમે બાળકને મારી પાસે લાવો, તમે કાપડ લઈને આવો, જેથી પરિવાર વિશ્વાસ કરીને મહિલાને બાળક સોંપીને ગયું હતું અને બાદમાં કાપડ લાવી બાળકને એનઆઈસીયુમાં મૂક્યું હતું, પરંતુ થોડી વારમાં જ બાળક ગુમ થઈ ગયું હતું અને મહિલા પણ ગુમ થઈ ગઈ હતી. હાલ પોલીસે મહિલાની ધરપકડ કરી છે અને વધુ પૂછતાછ શરૂ કરી છે. આ સાથે નવજાત બાળકની ચોરી કરનાર મહિલાનું નામ રાધા રાજુ ઝા હોવાનું અને તેની ઉંમર 32 વર્ષની હોવાનું સામે આવ્યું છે. રાધાને ચાર સંતાન છે, જેમાંથી ત્રણ દીકરીઓ અને એક દીકરો છે. હાલમાં જ તેની પાંચમી પ્રસૂતિ થઈ હતી અને તે બાળકનું મોત થયું હતું. ત્યારે નવજાત બાળકને ચોરી કરી લીધા બાદ પાડોશીને ત્યાં બાળકને રાત રાખ્યું હતું અને બે વખત રાતમાં તેને ફીડિંગ પણ કરાવ્યું હતું. ઘટનાને પગલે પોલીસે હાલ મહિલાની ધરપકડ કરી છે અને નવજાત બાળકને ફરી વખત એનઆઈસીયુમાં દાખલ કરાયો છે. સદનસીબે બાળકને કોઈપણ જાતની વધારે તકલીફ પડી નથી.
और रात को उसने अपने घर के बगल में अपने पड़ोसी के पास में बच्चे को छोड़ा और ख़ुद अपने घर सोने के लिए चली गई। इसने बच्चे को 2 बार फीड भी करवाया, क्योंकि रिसेंटली इसके भी डिलीवरी हुई थी, तो बच्चे को 2 बार फीड भी करवाया। और ये एक आधार कार्ड की कॉपी हमें मिली जब उसका रिक्रूटमेंट यहाँ पे हुआ था सिक्योरिटी गार्ड तरीके। उस कॉपी के बेस पे हमने वो एड्रेस सर्च किया, वो एड्रेस उसने चेंज करवा लिया था, तो दूसरा एड्रेस चेक किया तो उस एड्रेस पे वो मिल गई। और आराम थोड़ा पूछताछ करने के बाद में उसने बता दिया कि बगल वाले घर में बच्चा है, तो वहाँ से बच्चे को रिकवर कराया गया और बच्चा अभी NICU में एडमिट करवाया गया वापस। आरोपी जो है वो खटोदरा पुलिस स्टेशन में है, उसकी हम लोग पूछताछ कर रहे हैं। और रात से खटोदरा पुलिस स्टेशन की पूरी टीम, जोन की टीम, हमारी क्राइम ब्रांच की टीम, ये सभी रात को जैसे हमें इन्फॉर्मेशन मिली तब से लगी हुई थी। 100 से ज़्यादा पुलिसकर्मी इसमें लगे हुए थे और बहुत सारा हमने टेक्निकल डाटा, CCTV footage ये सब खंगाले और इसके आधार के ऊपर ये आरोपी जो है वो पकड़ी गई और बच्चा है वो सकुशल बरामद हुआ है। अभिभावकों से और पेरेंट्स से भी निवेदन है कि बच्चे को अकेला नहीं छोड़ें। हॉस्पिटल में आपको कितना भी भरोसेमंद जैसा आदमी दिखे पर उसके हवाले अपने छोटे बच्चों को छोड़ के नहीं जाएं। ऐसा चोरी हो सकता है, बच्चे की मृत्यु हो सकती है, बच्चे के साथ सेक्सुअल असॉल्ट हो सकता है। तो हमें एज ए गार्जियन हमें वो भूमिका सही तरीके से निभानी चाहिए।
Bureau report, S24 news, Surat.